રામ રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? અને સવારના પોણા દસ થયા અને અમે તો મહેસાણા જવા નીકળી જઈએ આજ તો વહેલા વહેલા. આપણે આર્યનની કોલેજમાં જવાનું હો, વાલી મીટિંગ હ.
હમ.
વાલી મીટિંગ હોય એટલે આજ તો આર્યનની કોલેજમાં હેડે આવીએ અને પોણા દસ જેવું થયું હો. અને કઈ આવી સમી આવી અને સમી પકી જઈએ, આજ તો વહેલા નીકળે તો.
હમ.
તો હેડો ફ્રેન્ડ્સ, હવે મળીએ આગળ જઈને. તો ફ્રેન્ડ્સ, જો અમે તો હવે આર્યની કોલેજમાં આવી ગયા ને આર્યને પાછળ બેઠો હો અને વાલી મીટિંગ પૂરી થઈ, વાલી મીટિંગ હતી એટલે મીટિંગમાં આવ્યો હતો. અને હવે હેડે આવીએ, હવે હેડે ઘેર જ વાગ્યા એક ને વીસ થઈ.
હેડે છીએ.
હા,
કોલેજ જોઈ લ્યો.
ના ના કોલેજ હા આર્યનની.
પ્રિન્સિપલ
<laughs>
લઈને આયા.
તો ફ્રેન્ડ્સ, અમે તો જો હવે કોલેજમાંથી તો નીકળીને આર્યનને મૂકી મોમાન ઘેર અને કાલ જશે હવે. અને આવીએ હવે હેડે આવીએ, ચાણસ્મા આવી જઈએ ઘેર જવા. કેટલા વાગ્યા? ત્રણ ચૌદ થઈ અને નીકળી જશે.
પાંચ વાગે ઘરે.
આવો હમણાં પાંચ વાગશી ઘેર, પાંચ સાડા પાંચ વાગે ઘેર પકશું.
પાંચ સાડા પાંચ.
અને થાક લાગ્યો આજ તો બેઠે બેઠે, કઈ ને બેહી રે હવાનો ગાડીમાં ગાડીમાં હી હવાનો ઉતરે નહીં, ખાલી કોલેજે ઉતર્યો તો નાસ્તો કરવા ઉતર્યો તો બસ.
સવારના ગાડીમાં ગાડી.
તો હેડા ફ્રેન્ડ્સ, મળીએ હવે ઘેર.
ઘેર જઈને.
તો ફ્રેન્ડ્સ, જો હવે સાત વાગી જાય હજી અને જમવા બેસી જાય. અમે તો જમવામાં તો ભાજી બનાવી ત્યાં તો બટાકા અને મેથીની ભાજી બનાવી છે. બની ભાજી હવે બની સારી બની.
મસ્ત બની. મેથીની વસ્તુ સારી બને, સ્મેલ સારી આવે.
હમ તો અમે ભાજી બનાવી છે બટાકા અને મેથીની. નો આવી ગયા સાદી આદી ભાઈ ઘી ગોળ લાયા, ગોળ ને હલ લાયા ને ઘી કે ઘી ગોળ ખાવો હો તો લાયા. હીરા વાટકો ને ચપ્પુ ને બધું લઈને આવ્યા. ના રોટલી, સાસ, તો મરચો હું તો બે જાદી હેડો.
હા ફ્રેન્ડ, જમવા.
ચમ આગું પાછું કરી રહ્યું? પગથી કરે, હાથથી કરે તો ફાવે. કઈ પગથી મથી રહ્યો પણ હાથ નહીં હેડો. બે જડો હું એ લઈ લઉં એટલે ગોળ લઈ લે તું.
ગોળા છે.
ઓકે, તો તાર ટીટી આવી જજો. તો ફ્રેન્ડ્સ, અમે તો જો ભાઈ મહેસાણા જઈને આવી જાઓ આર્યની કોલેજમાં ને હવે રાતે ખાઈ પીને અમે તો બહાર આવી જાઉં અને અમારે ટ્રેક્ટર આવી ગયો હું નાખવા માટી રાતે અને દસ વાગ્યા હું દસ વાગે આવી ગયો હું. એકી અંગા ચાર ચાર ટ્રેક્ટર આવ્યા અને આવીને તો કોઈ થાક લાગ્યો તો તો આપણે વધારે વીડિયો બનાવે નહીં, ઘેર મહેસાણા જતા એટલે. અને આજે ટ્રેક્ટર માટી નાખવા આવ્યા, માટી નાખી અને હવે અમારા બા ફરક હો. નાખીએ રે હો ફટાફટ જો આગળ. તો ફ્રેન્ડ્સ, જો હવે બાર ને ઓગણીસ થઈ રાતે અને અમે તો જો ઊંઘવા આવી જઈએ અને ઊંઘ્યા નહીં, કારણ કે બહાર ટેક આદિભાઈ ઊંઘ્યા, કારણ કે ઊંઘ્યા નહીં, બહાર ટ્રેક્ટર માટી નાખે તે આદિ પપ્પાને તો બહાર છે અને હજુ તો સાડા બાર થવા આવ્યા તો એમ ટ્રેક્ટર ચાલુ જ છે, બહાર ચાલુ જ છે. તો હેડો આપણે જઈ થોડી જોઈએ તમ તમ સ પછી આવીને ઊંઘી જઈએ. બહાર તો જે ટ્રેક્ટર જ લાગે છે. ઓહો, ચપ્પલ પહેરવા દે પેલા તો. જો ટ્રેક્ટર માટી નાખવાનું ચાલુ જ છે બહાર ને બધા ઊભા હોય એ બાજુ. ટ્રેક્ટર માટી નાખી રહ્યા, આ બાજુ માટી નખાઈ. તો હેડો ફ્રેન્ડ્સ, હવે આપણે તો હવે અંદર જઈએ, બહાર તો ઠંડી છે અને ટ્રેક્ટર માટી નાખીશું હવે છે કે ચાલો નખાયું ખબર તો આદિ પપ્પાની બહાર છે અને આપણે તો ઠંડી ઠંડી થઈ ગયું. તો હવે આપણે ઊંઘવાની તૈયારી કરીએ. વિડીયો એડિટિંગ થઈ ગયો છે, હવે તો આપણે હવે ઊંઘી જઈશું.
તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. મળશું કાલે એક નયા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.